નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. જીરાના ભાવમાં છેલ્લા પંદર દિવસથી કેટલો વધારો થયો છે, ઊંઝાના વેપારી શું કહી રહ્યા છે?
ઓકે, વિક્રમભાઈ, શું કહેશો, હાલ જીરાના શું ભાવ ચાલી રહ્યા છે?
હાલ જીરાના ભાવ છે એકાવનસોથી બાવનસો રૂપિયાના ભાવ છે. એ પંદર દિવસમાં વીસ કિલો એક હજાર રૂપિયાની તેજી આવી છે.
આ તેજી આવવાનું કારણ શું માની રહ્યા છો?
તેજી આવવાનું કારણ છે, એક તો આવક ઓછી થઈ છે. ગુજરાત અને રાજસ્થાનમાં ઇલેક્શન હતું, એના કારણે ખેડૂતો ઓછા આવ્યા હતા, એના કારણે તેજી આવી છે એક હજાર રૂપિયાની.
શું લાગે છે, આગામી દિવસમાં તેજી બરકરાર રહેશે, ભાવ વધશે કે ઘટશે, શું લાગે છે?
નહીં, આ ભાવથી હાલ બી તેજી લાગતી નથી, કારણ કે ફોરેનની ડિમાન્ડ બહુ ઓછી છે. બહુ એટલે સમજો ને, ચાઇનાનો નવો ક્રોપ પણ આવે છે આવતા મહિને, એટલે હાલ ટોટલી ડિમાન્ડ ખૂબ ઓછી છે, એના કારણે હાલ તેજી નહીં, પણ પાછું બસો પાંચસો રૂપિયા મંદી આવી શકે છે જીરામાં.